વેરાવળ સોમનાથ પંથકમાં મિની વાવાઝોડાએ કહેર મચાવ્યો હોય. મિની વાવાઝોડું આવતા વેરાવળ સોમનાથ પંથકમાં શુક્રવારે સાંજે છ વાગ્યાના સુમારે અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને મિની વાવાઝોડું આવ્યું હતું. આકાશમાં કાળા ડિબાંગ વાદળો વચ્ચે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થયો હતો, ત્યારે મિની વાવાઝોડા જેવા તોફાની પવન સાથે આવેલા વરસાદે આ વિસ્તારમાં ભારે તારાજી સર્જી હતી. વીસ મિનિટ સુધી ચાલેલા મેઘ તાંડવમાં શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પચીસથી વધુ વૃક્ષો અને અનેક વીજ થાંભલાઓ ધરાશાયી થયા હતા. સોલાર પેનલો, કાચા મકાનોની છત અને દિવાલોને પણ નુકસાન પહોંચ્યું હતું. રિપોર્ટર અબ્દુલ ઘાંચી સાથે ચક્રવાત ન્યૂઝ, ઉના.